આગામી સમયમાં આવનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી આપ દ્વારા તમામ બેઠકો પર ઉમેદવારો ઉતારવામાં આવશે અને ચૂંટણી જીતી નગરરાજ કાયદાના અમલ કરાવાશે તેમ એક પત્રકાર પરિષદમાં આમ આદમી પાર્ટીના તજજ્ઞોએ જણાવ્યું હતું. ગુજરાતની પ્રજા છેલ્લા ઘણા દાયકાઓથી સૌથી જૂની પાર્ટી કોંગ્રેસે સત્તા નથી આપી રહી, ત્યારે હવે આમ આદમી પાર્ટી આપે સત્તા મેળવવાના સ્વપ્ન જોનારું શરૂ કરી નાખ્યું છે. આવનારા સમયમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ગ્રાઉન્ડ લેવલે કામ શરૂ કરાયું છે અને દરેક બેઠકો પર ઉમેદવારો ઉતારવાની જાહેરાત કરાઈ છે. આમ આદમી પાર્ટી દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે મહાનગરપાલિકામાં મજબૂતીથી લડીને જીત મેળવીશું અને જીત્યા બાદ પાલિકાના વહીવટમાં પારદર્શકતા અને લોકભાગીદારીને લાવવા માટે નગરરાજ કાયદાનો અમલ કરીને સુરતની જનતાના હાથમાં સત્તા સોંપશે. સાથે મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાને લઈને આપ દ્વારા ઘોષણાપત્ર સમિતિની નિમણૂક પણ કરવામાં આવી હતી.
વહીવટની અંદર પારદર્શકતા એટલે કે ટ્રાન્સપરન્સી ઇન એડમિનિસ્ટ્રેશન અને બીજો મુદ્દો ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ પાવર એટલે કે સત્તાનું વિકેન્દ્રીકરણ કરવાના ભાગરૂપે આ કાયદો લાગુ કર્યો હતો. આ કાયદો જ્યારે 2006ની અંદર બન્યો ત્યારે કેન્દ્ર સરકારની સૂચના હતી કે દરેક રાજ્ય સરકારોએ આને ફરજિયાત લાગુ કરવો, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ભાજપ સરકારે આ કાયદાને ઘોળીને પી જઈ અભેરાઈએ ચડાવી દીધો છે. આમ આદમી પાર્ટી ઈચ્છે છે કે આ નગરરાજ કાયદો સુરત મહાનગરપાલિકાની અંદર લાગુ થાય. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર જનતા જો આમ આદમી પાર્ટીને પૂર્ણ બહુમત આપશે અને પાર્ટીને શાસન કરવાની તક મળશે તો પહેલા જ દિવસથી સ્ટેન્ડિંગ કમિટીની પહેલી બેઠકથી આ કાયદો અમલમાં લાવવાનું આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે. આ કાયદામાં મુખ્યત્વે મહોલ્લા સમિતિ, વોર્ડ સમિતિ અને મહોલ્લા સભા જેવા ત્રણ મુખ્ય કોન્સેપ્ટ અમલમાં આવવાના છે, જેમાં એક મતદાન મથકની અંદર સમાવિષ્ટ તમામ સોસાયટીઓમાંથી એક એક પ્રતિનિધિને લઈ મહોલ્લા સમિતિ બનશે. આ મહોલ્લા સમિતિના એક એક સભ્યને લઈ અને વોર્ડ સમિતિ બનશે અને આ વોર્ડ સમિતિ જ નક્કી કરશે કે સુરત શહેરની અંદર કયા વોર્ડમાં શું કામ થશે, કેવું કામ થશે. આપણે સૌ આજે જાણીએ છીએ કે એસી ઓફિસમાં બેસીને સરકારી અધિકારીઓ અને ચૂંટાયેલા કોર્પોરેટરો 2-5 જણા મળીને આખા સુરત શહેરના તમામ કામો નક્કી એસી ઓફિસમાંથી કરે છે. જનતાને કોઈ પૂછતું નથી કે જનતાને બ્લોકની જરૂર છે, ડામર રોડની જરૂર છે, ગાર્ડનની જરૂર છે, ગટરની જરૂર છે, ડિવાઈડરની જરૂર. જનતાની કોઈ રાય લેવામાં આવતી નથી, કોઈ મહત્ત્વના નિર્ણયોમાં જનતાની સામેલગીરી કરવામાં આવતી નથી. ખાલી 2 થી 3 જણા એસી ઓફિસમાં બેસીને નક્કી કરે છે. આમ આદમી પાર્ટી ઈચ્છે છે કે દરેક વોર્ડની અંદર શું કામ થશે, કયું કામ ક્યારે થશે, કેને પ્રાયોરિટી મળશે, દરેક વસ્તુ ખુદ જનતા પોતે નક્કી કરે, મહોલ્લા સભાના માધ્યમથી નક્કી કરે, વોર્ડ સમિતિના માધ્યમથી નક્કી કરે અને સ્ટેન્ડિંગ કમિટીને એ નક્કી કરેલા કામ કરવા માટે ઠરાવ મોકલી આપે.
તો અમે જે મહોલ્લા સમિતિ અને વોર્ડ સમિતિ જે કામ કરવાની છે તેની મુખ્ય બાબત આ પેમ્પલેટમાં ઉલ્લેખ કર્યો છે, જેમાં હાલમાં જે કોર્પોરેટરોને ગ્રાન્ટ વાપરવા મળે છે વર્ષે 10 લાખ રૂપિયા, આ ગ્રાન્ટ કોર્પોરેટરો પોતે નક્કી કરે છે કે ક્યાં વાપરવી. જેમાંથી મુખ્યત્વે સરકારી ગ્રાન્ટમાંથી ધારાસભ્ય, સાંસદ, કોર્પોરેટર કોઈ પણ હોય, ફક્ત બાકડાઓ મૂકવામાં આવે છે. અમે ઈચ્છીએ છીએ કે જનતાના હાથમાં ગ્રાન્ટ વાપરવાની સત્તા મળે અને જનતા નક્કી કરે કે 10 લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી બાકડા લેવા છે કે બગીચો બનાવવો છે, શાળાનું બ્લેકબોર્ડ લેવું છે, કોમ્પ્યુટર લેવું છે કે પછી રોડ તોડીને બ્લોક નાખવામાં ભ્રષ્ટાચાર કરવાનો છે. આ દરેક બાબતની અંદર જનતાની સીધી સામેલગીરી વધે.
આમ આદમી પાર્ટી આપ દ્વારા આપણા શહેરમાં આપણું રાજ, સુરતમાં આવશે નગર રાજ સહિતના સ્લોગન સાથે ચૂંટણીના મેદાને ઉતારવાની પૂરતી તૈયારી પણ કરી લેવાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.